આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મુખ્યત્વે ત્રણ માંગોને લઈ એનએસયુઆઈ દ્વારા કુલપતિશ્રીને રજૂઆત કરવામાં આવી છે મુખ્ય પહેલી માંગ કે એનએસયુઆઈ દ્વારા ભૂતકાળમાં જે આંદોલન કરી અને બે હજાર દસથી અઢાર વચ્ચેના જે વિદ્યાર્થીઓ હતા કે જે ફેલ હતા અને કોઈ કારણોસર ગ્રેજ્યુએટ અથવા તો માસ્ટર થઈ નહોતા શક્યા અને તેને પરીક્ષાનો સમય પૂર્ણ થયો હતો છતાં પણ એનો શું માંગણી માગણી અને આંદોલનને ધ્યાનમાં રાખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એક એને મોકો આપવામાં આવ્યો હતો તેના પરીક્ષા ફોર્મ પણ ભરાઈ ગયા છે સાત મહિના વીતી ગયા હોવા છતાં આજ સુધી તેનું પરીક્ષાનું ટેબલ કાઢવામાં નથી આવ્યું જેથી તે વિદ્યાર્થીઓ ખૂબ હેરાન પરેશાન અને ક્યાંય સરકારી નોકરી માટે એપ્લાય કરી શકતા નથી બીજો મુદ્દો છે કે તાજેતરમાં બી એચ એમએસ સેકન્ડ યરનું પરિણામ જાહેર થયું છે અને આ પરિણામમાં ઘણા બધી વિદ્યાર્થીઓની ફરિયાદ છે કે આ પરિણામમાં ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ અથવા તો સારી રીતે પેપર ચેક કરવામાં નથી આવ્યા જેથી કરીને હોશિયાર વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવ્યા છે એ પણ એમ માંગ કરીએ છીએ કે ફરીથી રીચેકિંગ કરી અને આ વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે ત્રીજી અમારી એક માંગ છે કે વર્ષોથી ચાલતો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક્સટર્નલ અભ્યાસક્રમ કે જે નોકરી વ્યવસાય અથવા તો મજબૂરીના કારણે કંઈક ધંધો કરતા હોય એવા વિદ્યાર્થીઓ ઘરે બેઠી અને એક્સટર્નલમાં પોતાનું બેચલર અથવા તો માસ્ટર કમ્પ્લીટ કરી શકતા હતા એ આ વર્ષે હજુ સુધી એડમિશન ચાલુ ન કરવાના કારણે આ વિદ્યાર્થીઓ પણ ક્યાંક ખૂબ હેરાન થઈ રહ્યા છે તો અમારી આ ત્રણેય માંગો લઈ અને કુલપતિશ્રી સમક્ષ અમે રજૂઆત કરી છે કે આ ત્રણે ત્રણ માંગ સ્વીકારી અને આમાં ત્વરિત પગલાં લેવામાં આવે